નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરના આજવા રોડ ખાતે આવેલા મહાવીર હોલ થી પાણી ગેટ રોડ ખાતે આવેલા ટુ વ્હીલર ગાડીના શોરૂમ માલિકો દ્વારા Vadodara શહેર કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલ ફૂટપાથ ઉપર ગાડી મૂકીને દબાણ કરવામાં આવે છે. તેમજ આ ગાડીઓના શોરૂમોને કોર્પોરેશન દ્વારા નોટિસ પણ આપવામાં આવી છે, છતાં પણ આ ગાડી શોરૂમ માલિકો કોર્પોરેશનને ઘોળીને પી ગયા હોય તેમ લાગી રહ્યું છે. તો બીજી બાજુ કોર્પોરેશન પણ દેખાવ પૂરતી ગાડીના શોરૂમ પર કોઈ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી. તો શું સમજવું કે ગાડીના ગાડીઓના શોરૂમ માલિકોને કોર્પોરેશન છાવરી રહ્યું છે કે પછી આના ઉપર યોગ્ય કાયદેસરની કાર્યવાહી થશે કે નહીં? Vadodara શહેરના આજવા રોડ ખાતે આવેલા મહાવીર હોલની પાણી ગેટ રોડ ખાતે આવેલા ટુ વ્હીલર ગાડીના શોરૂમ માલિકો દ્વારા Vadodara શહેર કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલા ફૂટપાથ ઉપર ગાડી મૂકીને દબાણ કરવામાં આવે છે. તેમજ આ ગાડીઓના શોરૂમોને કોર્પોરેશન દ્વારા નોટિસ પણ આપવામાં આવી છે, છતાં પણ આ ગાડી શોરૂમ માલિકો કોર્પોરેશનને ઘોળીને પી ગયા હોય તેમ લાગે છે. તો બીજી બાજુ કોર્પોરેશન પણ દેખાવો પૂરતી ગાડીના શોરૂમ ઉપર કોઈ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી. તો શું સમજવું કે ગાડીઓના શોરૂમ માલિકોને કોર્પોરેશન છાવરી રહ્યું છે કે પછી આના ઉપર યોગ્ય કાયદેસરની કાર્યવાહી થશે કે નહીં?